નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું PM યશસ્વી શિષ્યવૃત્તિ યોજના, જેમાં ધોરણ 9થી 11ના વિદ્યાર્થીઓની સરકાર દ્વારા શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. તો તમે કઈ રીતના આ યોજનાનો લાભ મેળવી શકશો, તમે આ વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને પણ ખ્યાલ આવે કે તમે આ શિષ્યવૃત્તિ યોજનામાં પાર્ટિસિપેટ કઈ રીતના કરી શકો છો, જે આપણે વિડીયોમાં કવર કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી તમને આવનાર તમામ યોજનાનો લાભ કઈ રીતના મળશે તેની માહિતી આ ચેનલ પરથી દરરોજ અપલોડ થતી રહેશે. સૌપ્રથમ વાત કરીએ શિષ્યવૃત્તિમાં, જેમાં PM યશસ્વી શિષ્યવૃત્તિ યોજના 2024, જેમાં સહાયમાં વાત કરીએ તો ધોરણ 9 અને 10ના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને 75,000 રૂપિયા અને ધોરણ 11 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને 1,25,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હોય છે. ઉદ્દેશમાં વાત કરીએ તો ગરીબ અને પછાત વર્ગના વિદ્યાર્થીઓને અભ્યાસ દરમિયાન જરૂરી સાધન સામગ્રી અને અન્ય વસ્તુઓ આપવામાં આવતી હોય છે. જેમાં ઓનલાઈન તમારે અરજી કરવાની રહેશે, જેમાં આ વેબસાઇટ પર જઈને, સ્કૂલ પર જઈને તમે સ્કોલરશીપની શિષ્યવૃત્તિ અંગેનું ફોર્મ ભરી શકશો. તેની લિંક તમને વિડીયો નીચે આપી દઈશ. તેમાં આ યોજનાનું પૂરું નામ PM Young Achiever Scholarship Award Scheme for Vibrant India છે અને જેને દ્વારા ઓબીસી અને ઈબીસી અને ડીએનટી વિદ્યાર્થીઓ માટે આ યોજના વર્ષ 2023-24માં અમલમાં મૂકવામાં આવેલી છે અને શિષ્યવૃત્તિ મેળવવા માટે એન્ટ્રન્સ ટેસ્ટ આપવો જરૂરી છે. અને આ યોજના થકી શિષ્યવૃત્તિ મેળવવા માટે શિક્ષણ મંત્રાલય દ્વારા નક્કી કરાયેલી સંસ્થા ધોરણ 9 અને 11માં ઓબીસીમાં જે ઈબીસી અને ડીએનટી આરક્ષણ હેઠળ આવતા વિદ્યાર્થીઓની આ યોજના ઓનલાઈન અરજી કરી શકે છે. અને આ યોજના હેઠળ યોગ્ય વિદ્યાર્થીઓ શાળામાં fee, tuition fee, hostel fee બધી ચૂકવણીનો સમાવેશ કરતા વિદ્યાર્થીઓ વધુમાં વધુ 75,000ની સુધીની સહાય મળવાપાત્ર રહેશે. અને ધોરણ 11માં હોય તેને ટ્યુશન ફી, હોસ્ટેલ ફી બધી ચૂકવણી સાથે વિદ્યાર્થીને વધુમાં વધુ 1,25,000 રૂપિયાની શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે. અને આ લાભ લેવા માટે એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે પ્રવેશ પરીક્ષા માટે કોઈપણ એક પ્રકારની ફીની ચૂકવણી કરવી પડતી નથી. અને આ યોજના આપવી પડતી પરીક્ષાનો અભ્યાસક્રમ, લાયકાત, પરીક્ષાના કેન્દ્રો, શહેર તેમજ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા નક્કી કરેલ માન્ય સંસ્થા લિસ્ટ તેમજ યોજનાને લગતી બીજી અન્ય ઓફિશિયલ વેબસાઇટ પર તમારે મુલાકાત લેવાની રહેશે. એના પછી પાત્રતામાં વાત કરીએ તો ભારત દેશનો નાગરિક હોવો જોઈએ. વિદ્યાર્થી પછાત વર્ગ, જેમાં ઓબીસી અને આર્થિક રીતે પછાત વર્ગ એટલે કે ઈબીસી, વિચરતી વિમુક્ત જાતિના હોવા જોઈએ. વિદ્યાર્થીઓ 2023 22-23માં ધોરણ 8 અને 10 પાસ કરેલું હોવું જોઈએ. ધોરણ 9ની પરીક્ષા માટે અરજી કરનાર વિદ્યાર્થીઓ જન્મ 1/4/2006થી 31/3/2010 બંને દિવસો સહિતની વચ્ચે થયેલો હોવો જોઈએ. ધોરણ 11ની પરીક્ષા માટે અરજી કરનાર વિદ્યાર્થીઓ જન્મ 1/4/2004થી 2008 31/3 સુધી એટલે કે બંનેમાંથી દિવસોમાંથી વચ્ચે થયેલો હોવો જોઈએ અને છોકરા છોકરી બંને અરજી કરી શકશે. મળવાપાત્ર લાભમાં વાત કરીએ તો તેમાં પ્રધાનમંત્રી યશસ્વી શિષ્યવૃત્તિ 2024માં અંતર્ગત વિદેશના પ્રભાવશાળી અને ઓછી આવક ધરાવતા વર્ગના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનો લાભ આપવામાં આવશે. એના પછી 75,000 ને 1,25,000 સુધીની સહાય મળવાપાત્ર રહેશે વધુમાં વધુ. એના પછી PM યશસ્વી શિષ્યવૃત્તિ 2024 હેઠળ એનટીપીસી ટોચના વર્ગની શાળાઓની યાદી બહાર પાડે છે, જેના દ્વારા શાળાઓમાં અભ્યાસ કરવા માગતા વિદ્યાર્થી શિષ્યવૃત્તિનો લાભ આપવામાં આવશે. એના પછી પ્રધાનમંત્રી યશસ્વી શિષ્યવૃત્તિ 2024 સાથે ટ્યુશન ફી, હોસ્ટેલ ફી અને અન્ય ભથ્થાઓ પણ આપવામાં આવતા હોય છે. દેશના હોશિયાર વિદ્યાર્થીઓ આ યોજનાનો માટે અરજી કરી શકે છે અને એનટીએ દ્વારા આયોજિત પરીક્ષામાં ભાગ લઈ શકશે. વિદ્યાર્થીઓ જેમને આર્થિક સંકળામણને કારણે પોતાનો અભ્યાસ અધૂરો છોડવો પડે છે અને તેના માટે શિષ્યવૃત્તિ લાભ મેળવીને શિક્ષણ પૂર્ણ કરી શકે છે. એના પછી ડોક્યુમેન્ટમાં વાત કરીએ તો ધોરણ 10 પાસ કરેલ માર્કશીટ, માતા પિતાના આવકના પુરાવો, વિદ્યાર્થીનું આધાર કાર્ડ, ઈમેલ એડ્રેસ અને રહેઠાણનો પુરાવો. એના પછી અરજદાર વિદ્યાર્થી જે શ્રેણીમાં આવતો, જેમ કે ઓબીસી, ઈબીસી, ડીએનટી, એનટી, એસએનટીમાંથી કોઈ પણ એક શ્રેણીનું પ્રમાણપત્ર પાસપોર્ટ સાઇઝના ફોટા સહિત તમારે આપવાનું રહેશે. એના પછી ઓનલાઈન અરજી તમે કઈ રીતના કરી શકો છો તેની એનટીએની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. તેની આપણે નેક્સ્ટ વિડીયો બનાવી દઈશું, જેથી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી પણ તમે ઓનલાઈન આવેદન પણ કઈ રીતના કરી શકશો તેની માહિતી આપવામાં આવશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને તે અંગેની સંપૂર્ણ લિંક તમને વિડીયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.